માંડવી બાર એસોસિએશન હવે માંડવીને ફેમિલી કોર્ટ મળી રહે તે માટે લડી લેવાના મૂડમાં. તાજેતરમાં જ રાજ્ય સરકાર દ્વારા રાજ્યના વિવિધ જિલ્લાઓને ફેમિલી કોર્ટની ફાળવણી કરવામાં આવી હતી. જોકે માંડવીનો તેમાં સમાવેશ ન કરી મુન્દ્રામાં ફેમિલી કોર્ટ મંજૂર કરાતા માંડવી બાર એસોસિએશન દ્વારા આ સંદર્ભે લડત શરૂ કરવામાં આવી હતી. 29/5/2024ના રોજ માંડવી બાર એસોસિએશનની મળેલી જનરલ મિટિંગમાં જ્યાં સુધી માંડવીને ફેમિલી કોર્ટ ન મળે ત્યાં સુધી તમામ કામકાજથી અળગા રહેવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. સાથે સાથે આ સંદર્ભે મામલતદારને આવેદનપત્ર આપી માંડવી બાર એસોસિએશન દ્વારા વિવિધ રજૂઆતો કરવામાં આવી હતી. ત્યારે આજે આ લડતને આગળ વધારતા માંડવી બાર એસોસિએશન દ્વારા માંડવી શહેરમાં સામાન્ય લોકો પણ આ લડતમાં જોડાય અને ફેમિલી કોર્ટ માંડવી માટે કેટલી અગત્યની છે તે સમજાવવા માટે એક જાગૃતિ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે માંડવી શહેરમાં બાર એસોસિએશન દ્વારા વિવિધ વિસ્તારોમાં બાઇક રેલી યોજવામાં આવી હતી. સાથે સાથે પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા સહિત શહેરના વિવિધ અગ્રણીઓની પ્રતિમાઓને હારારોપણ કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલીમાં માંડવી બાર એસોસિએશન સાથે સંકળાયેલા તમામ વકીલો જોડાયા હતા અને આ બાઇક રેલી સમગ્ર માંડવી શહેરમાં ફરી હતી. માંડવી બાર એસોસિએશનના પ્રમુખ ખેરાજભાઈ ગઢવીએ સામાન્ય નાગરિકોને અપીલ કરી હતી અને આ લડાઈમાં સામાન્ય નાગરિકો પણ જોડાય તેમ કહ્યું હતું.
જો આ જે પ્રશ્ન છે એ આખા માંડવી તાલુકાનો અને માંડવી વિસ્તારનો છે, તો અમે એ જનજાગૃતિ માટે કે પ્રજાનો પણ એમાં સપોર્ટ મળે, કારણ કે માત્ર ને માત્ર આ પ્રશ્ન તો પ્રજાનો જ છે. વકીલો તો એક ભાગ છે કોર્ટનો, પણ જે ન્યાય મેળવવા માટે માંડવીની પ્રજા, માંડવીની બહેનો એ અત્યારે અહીંયા આવી રહ્યા છે અને એને જો અન્યાય થયો છે તો એના માટે અમે જનજાગૃતિ માટે, પબ્લિકને જાગૃત કરવા માટે આજે બાઇક રેલી. અમારું એવું નક્કી છે કે પહેલાં તો માંડવીથી આપણે કંઠા ઉપર જે પ્રતિમા છે શ્યામજી કૃષ્ણ વર્માજીની, તો ત્યાંને હારોપણ કરી અને વિવિધ જગ્યાએ આખી સિટીમાં અમે બધી જગ્યાએ જઈ અને પ્રજાને એવો સંદેશો આપેલો છે કે માંડવીને થતા અન્યાય માટે તમે લડો, જાગૃત થાઓ. જો જાગૃત નહીં થાઓ તો આમને આમ તમારા માટે અન્યાય થતો રહેશે અને આ લોકશાહી છે. જો જ્યાં સુધી તમે નહીં લડો, તમારા હક માટેની તમે લડાઈ નહીં લડો તો તમને અન્યાય થતો રહેશે. એટલે માંડવીની પ્રજાને હું તમારા માધ્યમ દ્વારા એવી વિનંતી કરું છું કે આ જનજાગૃતિ થાય અને આની માંગ પ્રબળ વધે અને પ્રજાનો અવાજ જો સરકાર સુધી પહોંચે તો મને એવું નથી લાગતું કે જો માંડવીને કોઈ ક્યારે પણ ન્યાય ન મળે એવું લાગતું નથી. પણ માત્ર ને માત્ર જરૂર છે પ્રજાની, એના અવાજની, એવી આ તમારા માધ્યમથી હું પ્રજાને વિનંતી કરું છું.